સૂર્યદેવને જળ અર્પણ કરવાની આ છે સાચી રીત, દરરોજ કરવાથી વધશે તેજ. શું તમને ખબર છે સૂર્યને જળ અર્પણ કરવા પાછળનું વૈજ્ઞાનિક કારણ અને મહત્વ? ધાર્મિક મહત્વ. સૂર્યને દરરોજ જળ ચડાવવાથી મળે છે અનેક પ્રકારના ફાયદા. જાણો આ વિડીયોમાં. જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો જાણીએ. સનાતન ધર્મમાં સૂર્યને આદિપંચ દેવતાઓમાંના એક માનવામાં આવે છે. તેની સાથે કલયુગના એકમાત્ર દૃશ્યમાન દેવતા તરીકે પણ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે ઘણા લોકો વહેલી સવારે તેમને જળ અર્પણ કરે છે. દરરોજ સવારે સૂર્ય ભગવાનને જળ અર્પિત કરવાનું વર્ણન પણ શાસ્ત્રોમાં જોવા મળે છે. એનાથી સૂર્યદેવની કૃપા તો પ્રાપ્ત થાય છે, પણ વ્યક્તિના જીવનમાં સૂર્ય જેવું તેજ પણ પ્રસરે છે, કારણ કે સૂર્યને સૌથી તેજસ્વી દેવ માનવામાં આવે છે. શું તમને ખબર છે સૂર્યને જળ અર્પણ કરવા પાછળનું વૈજ્ઞાનિક કારણ? સૂર્યને જળ અર્પણ કરવાનું મહત્વ. આપની સંસ્કૃતિમાં સૂર્યને ભગવાનનું સ્થાન આપવામાં આવ્યું છે. સૂર્યને દરેક ગ્રહમાં સૌથી શ્રેષ્ઠ ગ્રહ માનવામાં આવ્યો છે, કેમ કે સૂર્યની આસપાસ દરેક ગ્રહ પરિભ્રમણ કરે છે, એટલા માટે સૂર્યને સર્વશ્રેષ્ઠ ગ્રહ કહેવામાં આવ્યો છે. હિન્દુ ધર્મમાં સૂર્યનું મહત્વ ખૂબ છે. વર્ષોથી આપની પરંપરા છે કે સ્નાન પછી સૂર્યને અર્ઘ્ય દેવાની આટલે જળ અર્પણ કરવાની પરંપરા છે. સૂર્યને જળ અર્પણ કરવાનું ધાર્મિક મહત્વ. સૂર્યને દરેક ગ્રહમાં ખાસ મહત્વ આપવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં સૂર્યની પૂજા કરવામાં આવે છે અને સૂર્યને અર્ઘ આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે, જો સૂર્ય તમારાથી પ્રસન્ન છે તો બીજા ગ્રહોની અસર થતી નથી, એટલા માટે સૂર્યની પૂજાને શુભ અને ફળદાય માનવામાં આવે છે. રવિવારે સૂર્યદેવનો દિવસ માનવામાં આવે છે અને આ દિવસે સૂર્યની ઉપાસના કરવાથી જીવન સફળ થાય છે. ભગવાન શ્રી રામ પણ ભગવાન સૂર્યને જળ અર્પણ કરતા હતા, તેથી આ પરંપરા વર્ષોથી ચાલતી આવે છે. આપણને મનમાં પ્રશ્ન થતો હોય છે કે સૂર્યને જળ શા માટે અર્પણ કરવામાં આવે છે? સૂર્યને જળ અર્પણ કરવાનું વૈજ્ઞાનિક કારણ. સૂર્યને જળ અર્પણ કરવાનું ધાર્મિક મહત્વની સાથે વૈજ્ઞાનિક મહત્વ પણ છે. વૈજ્ઞાનિકો અનુસાર જ્યારે કોઈ પણ વ્યક્તિ સવારે સૂર્યને જળ અર્પણ કરે છે, ત્યારે સૂર્યમાંથી નીકળતા કિરણો તેમના સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. સવારે સૂર્યમાંથી નીકળતી કિરણો આપણા શરીરના રંગોની અસંતુલનને બારોબાર કરે છે. સૂર્યમાંથી નીકળતી કિરણોમાં ઇન્દ્રધનુષના સાત રંગોનો સમાવેશ થાય છે.
વૈજ્ઞાનિક અનુસાર સવારના સમયમાં સૂર્યને જળ અર્પણ કરવાથી આ કિરણો આપણા શરીરમાં પ્રવેશે છે, જેના કારણે આપણા શરીરમાં વિટામિન ડી પૂરતા પ્રમાણમાં મળી રહે છે. સૂર્યને જળ અર્પણ કરવાનું જ્યોતિષ મહત્વ. જ્યોતિષ વિજ્ઞાન અનુસાર સૂર્યને જળ અર્પણ કરવાના કેટલાય મહત્વ બતાવવામાં આવ્યા છે. જો કોઈ પણ વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને સૂર્યને જળ અર્પણ કરે તો તેમનો તમામ મનોકામના પૂર્ણ થાય છે અને રોગોથી મુક્તિ મેળવવા માટે પણ સૂર્યને જળ અર્પણ કરવામાં આવે છે. સૂર્યને દરરોજ જળ ચડાવવાથી મળે છે અનેક પ્રકારના ફાયદા. આપણા જીવનમાં તથા દરેક ધર્મમાં સૂર્યનું મહત્વ વધારે છે. સૂર્યપ્રકાશ વગર અને સૂર્યની શકિત વગર જીવન અશક્ય છે. સૂર્યથી જ માનવ જીવન શકય છે. જયોતિષમાં પણ સૂર્ય ગ્રહ સૌથી મહત્વનો ગણવામાં આવે છે. સૌપ્રથમ પુરાણોમાં નજર નાખીએ તો રામાયણમાં રામ ભગવાન રાવણ સાથે યુદ્ધ કરતા થાકે છે ત્યારે સૂર્યના આદિત્ય હૃદયસ્રોતના પાઠ કરે છે અને ત્યારબાદ પાછું યુદ્ધ કરી અને રાવણને મારે છે. આમ સૂર્યની શક્તિનો ઉલ્લેખ રામાયણમાં આવે છે. જ્યારે પિતૃઓને તૃપ્ત કરવા હોય તો પિતૃકાર્યમાં તર્પણ પછી સૂર્ય ઉત્થાન સૂર્યને નમસ્કાર કરવામાં આવે. આમ સૂર્યદેવના માધ્યમથી પિતૃઓ તૃપ્ત થાય છે. ખાસ કરીને સૂર્યની શક્તિ વગર આપણું મનુષ્ય જીવન શક્ય જ નથી. એક શ્લોક છે, આદિત્યસ્ય નમસ્કાર્યે કરવતી દીને દીને જન્માતર સહસ્ત્રઓ દરિદ્રો ન ઉપજાયતે. દરરોજ સૂર્યને જળ ચડાવવાથી હજારો જન્મ સુધી દરિદ્રતા આવતી નથી. દરરોજ સવારે સૂર્ય ઉદય થયા પછી ત્રાંબાના કળશમાં કંકુ પાણી પધરાવા, ત્યારબાદ ઘરની છત ઉપર એક તુલસીનું કુંડી રાખવું અને ત્યાર પછી સવારના સૂર્યોદય બાદ તુલસીના કુંડામાં પાણી પડે તે રીતે સૂર્યને જળ ચડાવવું. ત્રાંબાના લોટામાં કંકુ પધરાવેલ પાણી સૂર્ય સામે જોઈ અને ઓમ આદિત્યાય નમઃ બોલતા બોલતા સૂર્યને જળ ચડાવવું. સૂર્યને જળ ચડાવવાથી આંખોનું તેજ વધે છે, હાડકાં મજબૂત થાય, આરોગ્ય સારું રહે, આત્મબળ મજબૂત થાય, સૂર્યગ્રહ બળવાન બને. વિદ્યાર્થી વર્ગ ખાસ અર્ઘ આપવો જેથી અભ્યાસમાં એકાગ્રતા આવે, દુઃખ અને દરિદ્રતાનો નાશ થાય.